તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં લુખ્ખાગીરી જાણે બેફામ બની ગઈ હોય તેવો વધુ એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પ્રજાની રક્ષા માટે શપથ લેનારી પોલીસ સામે જ જો લુખ્ખા તત્વો બેફામ બને તો સામાન્ય નાગરિકો સુરક્ષા માટે કોની પાસે જાય એવો ગંભીર પ્રશ્ન હવે ઊભો થયો છે. ગઈકાલે રાત્રિના સમયે રાજકોટ શહેરના પ્રદ્યુમન નગર પોલીસ મથકમાં એક વિચિત્ર અને ચોંકાવનારી ઘટના બની હતી. પ્રદ્યુમન નગર પોલીસ મથક ખાતે પીએસઆઈ કે કે ચાવડા દ્વારા અવારનવાર લુખ્ખાગીરીમાં સંડોવાયેલા શખ્સ સદાન ડોસાને એક ગુનાના સંદર્ભમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો, પરંતુ પોલીસનો કોઈ પણ પ્રકારનો ખોફ ન હોય તેવી રીતે સદાન ડોસા ચિકાર દારૂના નશામાં પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસ મથકમાં પ્રવેશ કરતા જ તેણે ફરજ પરના પોલીસ કર્મચારીઓ સાથે ઉદ્ધત વર્તન શરૂ કર્યું હતું અને બેફામ ગાળો બોલવા માંડ્યો હતો. માત્ર એટલું જ નહીં, હું જેલમાં જઈને આવ્યો છું અને મને પોલીસની કોઈ બીક નથી તેવું કહી પોલીસ મથકની દિવાલમાં પોતાનું માથું પછાડવા લાગ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને આશ્ચર્યજનક બાબત એ રહી કે આવારા તત્વને કડક સબક શીખાવવાની જગ્યાએ પીએસઆઈ કે કે ચાવડા સહિતના પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશનના ઇન્વે રૂમના દરવાજા બંધ કરી રૂમમાં સંતાઈ ગયા હતા. થોડા સમય બાદ સદાન ડોસાના પિતા પણ પોલીસ મથકે પહોંચ્યા અને પ્રદ્યુમન નગર પોલીસ મથક જાણે પોતાની જાગીર હોય તે રીતે વર્તન કરવા લાગ્યા હતા. આ સમગ્ર ઘટના દરમિયાન પ્રદ્યુમન નગર પોલીસ મથક માત્ર મૂક પ્રેક્ષક બનીને બધું જોતું રહ્યું હોવાનો આરોપ લાગી રહ્યો છે. જ્યારે સમગ્ર બનાવની જાણ પોલીસ મથકના પીઆઈ વસાવાને કરવામાં આવી ત્યારે તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પ્રદ્યુમન નગર પોલીસ મથકે દોડી આવ્યો હતો. આ બાદ પોલીસ દ્વારા સદાન ડોસા અને તેના પિતા વિરુદ્ધ ફરજમાં રૂકાવટ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાજકોટમાં લુખ્ખા તત્વો જ્યારે બેફામ બન્યા છે તે ફરી એકવાર રાજકોટમાં લુખાઓએ કહેવાય કે પોલીસની આબરૂના ધજાગરા ઉડાડ્યા છે. આ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટમાં અપરાનગર પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ત્યાં કહેવાય કે ગઈકાલ રાત્રે એક લુખ્ખા દ્વારા પોલીસ સ્ટેશન આખું માથે લેવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ગઈકાલે રાત્રે જે કહેવાય અરજીના કામે એક સાદાન ડોસા નામના શખ્સની પૂછપરછ કરવા માટે તેને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો હતો. ત્યારે પીએસઆઈ કે કે ચાવડા સહિતના જે અધિકારીઓ છે તેમના દ્વારા કહેવાય કે આ વ્યક્તિ જે લુખ્ખો છે તેનું નિવેદન લેવામાં આવતું હતું. ત્યારે જે આ લુખ્ખો શખ્સ છે, આવારા તત્વ છે, તે બેફામ રીતે ગાળો બોલતો હતો. ક્યાંક ને ક્યાંક એવું પણ જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ છે તે કહેવાય કે નશાની હાલતમાં પણ હતો અને જે રીતે સમગ્ર ઘટના સર્જાઈ હતી ત્યારે કહેવાય કે જે અધિકારીઓ હતા, પીએસઆઈ કે કે ચાવડા સહિતના જે અધિકારીઓ હતા તે ઇન્વે રૂમમાં ગોઠવા વયા ગયા હતા અને અંદરથી દરવાજો બંધ કરવાની તેમને ફરજ પડી હતી. ત્યારે મહત્વની બાબત છે કે તેમના સદાન ડોસા અને તેમના પિતા દ્વારા જે રીતે પોલીસની જે ફરજ હતી તેમાં રૂકાવટમાં રૂકાવટ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર મામલે અત્યારે પોલીસ દ્વારા આજે કહેવાય કે સદાન ડોસા અને તેના પિતુ પિતા વિરુદ્ધ કહેવાય ફરજ રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે મહત્વની બાબત એક પણ એ બીજી એક પણ છે કે શહેરમાં જ્યારે લુખાઓ બેફામ બની ગયા છે, ત્યારે નિર્દોષ લોકો ઉપર અવારનવાર હુમલા સહિતની જે ઘટનાઓ આવે છે, ત્યારે કે જો રક્ષણ મનાતું હોય, જો પ્રજાના રક્ષણની જે કસમો ખાધી હતી જે રાજકોટ પોલીસ છે તેના જ પોલીસ સ્ટેશન કે તેના પોલીસના જ ઘરમાં જો આવી રીતે લુખાઓ બેફામ બનતા હોય તો ક્યાંક ને ક્યાંક રાજકોટની જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તેને તો હવે સલામ ભરવું જ રહ્યું. કેમેરામેન હાર્દિક મોરણિયા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.
તો વાત કરીએ બોડેલીની, તો